Hello friends, Ila's Kitchen 90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે હું છાછીયા ભાતની રેસીપી લઈને આવી છું. આ રેસીપી એકદમ ઇઝી અને સરળ છે. તો ચલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે કેવી રીતે બનાવીશું. સૌથી પહેલાં મેં એક બાઉલ લીધું છે. એ બાઉલના અંદર આપણે 4 ચમચી તેલ લેવાનું છે. 1 ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, લીમડાના 4-5 પત્તા એડ કરીશું. મેં ચાવલ એક વાડકી સરસ રીતે ધોઈને રાખેલા હતા, એ એડ કરીશું. અડધી ચમચી હળદર લીધેલી છે, અડધી ચમચી મરચું છે લાલ, અડધી ચમચી છે ધાણા જીરું, મીઠું તમારા સ્વાદ અનુસાર. સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આમાં ડુંગળી અને લીલા મરચાં પણ એડ કરી શકો છો, પણ મારી પાસે લીલા મરચાં હતા પણ બહુ તીખા હતા એટલે મેં એડ નથી કર્યા. આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે જે બાઉલમાં મેં ચાવલ લીધા હતા એ બાઉલમાં આપણે 2 બાઉલ ભરી અને પાણી એડ કરીશું. 5 મિનિટ સુધી આપણે આપણા ભાતને ચડવા દઈશું મીડિયમ ગેસ પર. આપણે જોઈ લઈએ આપણા ભાત ચડી ગયા છે. હા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ભાત સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે આના અંદર 1 ગ્લાસ ભરી અને છાશ એડ કરવાની છે. જો આપણે પહેલાં છાશ એડ કરી હોત તો એ છાશ શું છે કે ગરમ ચાવલની સાથે ફાટી જાય, એટલે આપણે પહેલાં છાશ એડ નથી કરવાની. જ્યારે આપણા ચાવલ ચડી જાય પછી જ આપણે છાશ એડ કરવાની છે. તમે જે પ્રમાણે રસાવાળા ભાત ખાવા માગતા હોય રસો તમે તમારા પ્રમાણમાં રાખજો. ફ્રેન્ડ્સ, બહુ સરસ લાગશે, ખાટી મીઠી છાશ છે આ, એકદમ કહેવાય ને કે બહુ મસ્ત લાગશે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. આ ભાખરી સાથે બહુ સરસ લાગે છે છાસિયા ભાત. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો સરસ રીતે ચડી ગયા છે. તમે રસો તમે તમારા પ્રમાણે રાખજો, લિક્વિડ જે પ્રમાણે તમે ખાતા હોય એ પ્રમાણે.
હવે કોથમીર આપણે સરસ ભાત ચડેલા છે એના પર કોથમીર એડ કરીશું. વાવ, યમી યમી, બહુ મસ્ત લાગે છે ખાટા મીઠા છાછીયા ભાત. ટેસ્ટ કરી લઈએ આપણે કેવા બન્યા છે. બહુ મસ્ત બન્યા છે, મને તો બહુ ભાવે છે. હું અઠવાડિયામાં એક વખત આ રીતે બનાવું જ છું. હવે હું આ ભાખરી સાથે એન્જોય કરીશ. તમે પણ આ રીતે બનાવીને એન્જોય કરજો. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Like, share and comment.